નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. હિંમતનગર નજીકના ગામડામાં HUDA બનાવવાની યોજના અંગે ઉઠેલી ચિંતાઓને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગાંધીનગરથી હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમે બધા જ જાણતા હશો કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીને લઈને છેલ્લા કેટલાક દિવસોથી પંથકમાં વિરોધનો સૂર ઉઠ્યો હતો. જોકે હવે હિંમતનગર નજીકના ગામડામાં હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી બનાવવાની યોજના અંગે ઉઠેલી ચિંતાઓને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હાલ માટે HUDA બનાવવાનો નિર્ણય સ્થગિત રાખવામાં આવ્યો છે.
સાબરકાંઠાના હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી હુડાને લઈને 11 ગામના ગ્રામજનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આ સૌ અગ્રણીઓ દ્વારા છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારના વિભાગો અને સરકાર જોડે અલગ અલગ વિષયોને લઈને એમના ખાસ કરીને જે વિષયો હતા તે મૂકવામાં આવ્યા હતા. આજે સવારે માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી ચાર મંત્રીશ્રીઓની કમિટી, આદરણીય ઋષિકેશભાઈ પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદ્યુમનભાઈ વાજા, જીતુભાઈ વાઘાણી અને નરેશભાઈ પટેલ આજે કોઈ કારણોસર હાજર નહીં રહી શક્યા. આ તમામ મંત્રીશ્રીઓ સાથે મળીને અમારા સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આ 11 ગામના આગેવાનો સાથે એક બેઠક રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા ખાસ સૂચના આપવામાં આવી હતી કે સૌ ગ્રામજનો અને આગેવાનોના મનની જે વાત છે અને ખાસ કરીને કોઈ બી પ્રકારે તેમને તકલીફ ના પડે તે પ્રકારનો નિર્ણય તાત્કાલિક ધોરણે બેઠક કરીને લેવામાં આવે. આજે હિંમતનગરના અને સાબરકાંઠાના સૌ આગેવાનો સાથે મળીને અમે ચારે ચાર મંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રી જોડે વિચાર અને વિમર્શ કર્યા બાદ હુડાનો નિર્ણય હાલ પૂરતો સંપૂર્ણ રીતે સ્થગિત કરવામાં આવે છે.
તો HUDA સંકલન સમિતિના સભ્ય ઉત્સવ પટેલે જણાવ્યું હતું કે આજે હર્ષભાઈ સાથે બેઠક થઈ હતી. એચયુડીએની રચના સ્થગિત કરવામાં આવી છે. ખેડૂતોના હિત માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. 108 દિવસથી આ ખેડૂતો રજૂઆત કરી રહ્યા હતા, જે બાદ આજે આ માંગ સંતોષવામાં આવી છે. આજે બાહેંધરી આપવામાં આવી છે કે ભવિષ્યમાં આંદોલન ના કરવું પડે એનો વિશ્વાસ છે. ભવિષ્યમાં HUDA લાવશે તો અમારો વિરોધ રહેશે.
ખૂબ જ આનંદની લાગણી સાથે આજે જે અમને HUDA સંકલન સમિતિ અને અમારા ખેડૂત આગેવાન તથા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના જે પદાધિકારીઓ છે એમને આજે ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ સંઘવીએ અહીંયા બોલાયા હતા. અમારો જે પણ મુદ્દો છે એના બાબતે ખૂબ વિચાર વિમર્શ કરી એમને એમનો પોતાનો નિર્ણય અમને જણાવ્યો છે. 108 દિવસથી જે ખેડૂતો આ પોતાની લડત ચલાવી રહ્યા હતા એ બધા જ તમામે તમામ ખેડૂતો માટે આજે આનંદની વાત છે અને HUDA સંકલન સમિતિ વતીથી એ તમામે તમામ ખેડૂત મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણા માટે ચોક્કસથી આ વિજયશ્રીની શરૂઆત છે અને આપણે જે ઈચ્છી રહ્યા છીએ હિંમતનગરના વિકાસમાં આપણો જે પણ રોલ છે એ રોલ આપણે અદા ભવિષ્યમાં કરીશું, પણ આપણી જે માંગ હતી એ આજે સંતોષવામાં આવી છે. એથી લઈને રાજ્ય સરકારનો અને તમામે તમામ જે પણ સંગઠનના હોદ્દેદારો હોય કે જેને પણ આપણને મદદ કરી છે એ તમામનો આભાર માની અને આ અમારી જે નિર્ણય આજે અમને મળ્યો છે એને અમે સ્વીકારીએ છીએ, વધાવી લઈએ છીએ.